હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છ, મારો દિવસ કેવો. અહીંયા હું તમારા જેવા એક વિદ્યાર્થીની દૈનિક ક્રિયાઓ વિશે લખું છું. તમારે તમારી દૈનિક ક્રિયાઓ વિશે તમારા શિક્ષકશ્રી કહે તે મુજબ લખી આ પ્રવૃત્તિ પૂર્ણ કરવાની છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર છ, મારો દિવસ કેવો. તમે સવારે કેટલા વાગે ઉઠો છો ત્યારથી સાંજે સૂઈ જાઓ ત્યાં સુધીની દૈનિક ક્રિયાઓ નોંધવાની છે. ક્યાં કેટલો સમય જાય છે તેની મિત્રો સાથે ચર્ચા કરવાની છે. રજાના દિવસની પણ દૈનિક ક્રિયા નોંધવાની છે. તમે રજાના દિવસે ઘરે તમારા માતા પિતાને કયા કયા કામમાં મદદ કરી તે પણ નોંધ કરવાની છે. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવવાનું છે. તમારી સુટેવો અને કુટેવોની નોંધ કરવાની છે અને કુટેવો દૂર કરવાના પ્રયત્ન કરવાના છે. તો ચાલો પ્રવૃત્તિ જોઈએ. અહીંયા તમે સવારે કેટલા વાગે ઉઠો છો, તમે જે ટાઈમે ઉઠતા હોય તે સમય નોંધવાનો છે. હું સવારે છ વાગે ઉઠું છું. દૈનિક ક્રિયાઓમાં બ્રશ કરવું, સ્નાન કરવું, પ્રાર્થના કરવી, નાસ્તો કરવો, ગૃહ કાર્ય કરવું, બપોરનું ભોજન કરવું, શાળાએ જવું, રમત રમવી, ટીવી જોવી, સૂઈ જવું, આવી બધી ક્રિયાઓ કરું છું. દૈનિક ક્રિયાઓમાં લાગતો સમય સોમથી શનિ સુધી નોંધવાનો છે. બ્રશ કરવું દસ મિનિટ, સ્નાન કરવું પંદર મિનિટ, પ્રાર્થના કરવી દસ મિનિટ, નાસ્તો કરવો વીસ મિનિટ, ગૃહકાર્ય કરવું એક કલાક, બપોરનું ભોજન કરવું વીસ મિનિટ, શાળાએ જવું છ કલાક, રમત રમવી એક કલાક, ટીવી જોવું ત્રીસ મિનિટ, સૂઈ જવું આઠ કલાક. આટલો સમય લાગે છે. તમારે તમારી ક્રિયાઓ જે કરો છો તેના સમયની નોંધ અહીંયા કરવાની છે. ત્યારબાદ દૈનિક ક્રિયાઓમાં લાગતો સમય રવિવાર અથવા રજાના દિવસમાં જોઈએ તો બ્રશ કરવામાં દસ મિનિટ, સ્નાન કરવામાં પંદર મિનિટ, પ્રાર્થનામાં દસ મિનિટ, નાસ્તો કરવામાં વીસ મિનિટ, મંદિરે જવું બે કલાક, સૂઈ જવું આઠ કલાક, બપોરનું ભોજન કરવું વીસ મિનિટ, રમવા જવું ત્રણ કલાક, યોગા કરવા એક કલાક, બગીચામાં જવું દોઢ કલાક, ઘરમાં કામમાં મદદ કરવી એક કલાક. આવી રીતે સમય પસાર કરે છે વિદ્યાર્થી. તમે રવિવાર અથવા રજાના દિવસે કઈ રીતે સમય પસાર કરો છો તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ રજાના દિવસે ઘરે માતા પિતાને કયા કામમાં મદદ કરી તેની નોંધ કરવાની છે. સાફ સફાઈમાં, શાક સમારવામાં, વાસણ માંજવામાં, શાક, દૂધ અને કરિયાણું લાવી આપવામાં, ઘરના વાહનો સાફ કરવામાં વગેરેમાં મદદ કરું છું. આ રીતે તમે કઈ રીતે મદદ કરો છો તે અહીંયા લખવાનું છે. મને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ. મને સૌથી વધુ ગમતો દિવસ રવિવાર છે, કારણ કે તે રજાનો દિવસ છે. રજાના દિવસે હું મારા બધા જ મનપસંદ કામ કરી શકું છું, એટલા માટે મને રવિવાર ગમે છે.
મારી સુટેવો: સમયસર ઉઠવું, જમતા પહેલાં હાથ ધોવા, વડીલને માન આપવું, નિયમિત હોમવર્ક કરવું, નખ અને વાળ નિયમિત કાપવા, ડીશમાં એંઠું મૂકવું નહીં, ખિસ્સામાં હાથ રૂમાલ રાખવો. આ મારી સુટેવો છે. આવી રીતે તમારે તમારી સુટેવો લખવાની છે. મારી કુટેવોમાં ગુસ્સો આવવો, જીદ કરવી, ઘણીવાર ખોટું બોલવું, અન્યને હેરાન કરવા, આ મારી કુટેવો છે. આ કુટેવોને સુધારવા માટે શું પ્રયત્ન કરવા તે પણ અહીંયા લખવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ નંબર છ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.